સુપર હેલ્ધી ઘઉંના લોટના એકદમ ઇન્સ્ટન્ટ નવા જ પેંડા બનાવીશું. એના માટે એક કપ ઘઉંના લોટને એકદમ ડ્રાય રોસ્ટ કરી અને શેકી લઈશું. આ રીતે કલર હલકો ચેન્જ થઈ જાય અને પછી એક બીજી પેનમાં એક કપ દૂધ એડ કરીશું. એમાં અડધો કપ ખાંડ એડ કરી અને ખાંડ મેલ્ટ થાય ને ત્યાં સુધી કૂક કરીશું. પછી એમાં જે ઘઉંનો લોટ શેકીને રાખ્યો છે ને તે એડ કરી મિક્સ કરી દઈશું. તો ગેસની ફ્લેમ એકદમ લો રાખી આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા રહીશું એટલે સરસ એવું મિક્સ થઈ જશે. અને પછી થોડું મિક્સ થઈ જાય અને પછી આપણે એમાં એક ચમચી ઘી એડ કરીશું, મિક્સ કરીશું અને પછી આપણે એકદમ પેંડાનો ટેસ્ટ આપવા માટે એમાં ત્રણ table spoon milk powder add કરી અને એને પણ સારી રીતે મિક્સ કરીશું ને એટલે પેનથી આ રીતે અલગ થવા લાગશે અને તમે એને જેવો શેપ આપવા માંગતા હશો ને એવો તમે શેપ આપીને તૈયાર કરી શકશો. તો સરસ રીતે મિક્સ કરી લેવાનું, પછી એને હલકું ઠંડુ કરવાનું, હાથથી ટચ થાય ને એટલું ઠંડુ કરી અને પછી હાથમાં આ રીતે મસળતું જવાનું અને પેંડાનો શેપ આપી દેવાનો. આ રીતે પેંડા તૈયાર થઈ જાય ને એટલે ગાર્નિશ કરી સર્વ કરજો અને ટ્રાય કરજો.